નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતની સરકારી શાળાઓમાં વર્ગખંડનો અભાવ એટલે કે વર્ગખંડની ઘટ એ એક ગંભીર સમસ્યા છે. તો રાજ્યના શૈક્ષણિક માળખામાં આ કમીના અનેક માળખાકીય અને વ્યવહારુક ઉદાહરણ પણ નજર સમક્ષ છે અને છતાં પણ સરકારના પેટનું પાણી પણ નથી હલતું. રાજ્યમાં દિવસે ને દિવસે એટલે કે દર વર્ષે સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધી રહી છે, પરંતુ વર્ગખંડના નિર્માણની ગતિ છે તે ખૂબ જ ધીમી છે અને ખાસ કરી ગ્રામ્ય વિસ્તારોમાં અને જે પછાત વિસ્તારો છે ત્યાં પરિસ્થિતિ વધારે ગંભીર છે અને જેના કારણે જ અત્યારે શિયાળાની આવી કડકડતી ઠંડીમાં પણ બાળકોએ બહાર બેસી અને અભ્યાસ કરવા માટે મજબૂર બની રહ્યા છે. ગમે ત્યાં, એ પછી મંદિરના પ્રાંગણમાં હોય કે આસપાસના કોઈ ખાનગી મકાનોમાં હોય, બહાર ઓટલા પર હોય, ઝાડ નીચે હોય કે પછી ખુલ્લામાં, જ્યાં ત્યાં બાળકો બેસી અને પાયાનું શિક્ષણ મેળવી રહ્યા છે. ગુજરાત માટે આ ચિત્ર કોઈ નવી વાત નથી. તો ગુણોત્સવ અને પ્રવેશ ઉત્સવ સમયે રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગ છે તે જોરશોરથી ઢોલ વગાડે છે, પરંતુ જમીની હકીકત કંઈક અલગ છે અને પબ્લિસિટીના જે આ ઢોલ વગાડવામાં આવે છે તેની પાછળ એ વાસ્તવિકતા ક્યાંક દબાઈ જાય છે કે સરકારી પ્રાથમિક શાળાઓમાં હજુ પણ પ્રાથમિક સુવિધાઓનો ઘણો બધો અભાવ છે. તો લાખો કરોડો રૂપિયાનો ધુમાડો આવા ઉત્સવ પાછળ કરતી રાજ્ય સરકાર ક્યાંક બાળકોને પૂરતા પ્રમાણમાં વર્ગખંડ આપવા માટે પણ કેટલીક વખત સક્ષમ નથી. વર્ગખંડોની અછત ઉપરાંત જે વર્ગખંડો ઉપલબ્ધ છે તેની હાલત પણ ખૂબ જર્જરિત હાલતમાં છે. રાજ્યમાંથી ઘણી બધી આવી ઘટનાઓ અને સમાચાર સામે આવતા હોય છે કે વર્ગખંડોની જર્જરિત હાલતના કારણે બાળકોને અંદર બેસાડીને ભણાવી શકાય તેવી સ્થિતિ નથી. તો રાજ્ય સરકાર તરફથી પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ પાછળ જે બજેટ ફાળવવામાં આવે છે આ બજેટ પણ ક્યાંક પૂરતું નથી. તો સરકારી યોજનાઓ જેવી કે સર્વ શિક્ષા અભિયાન અને સરકારી માધ્યમિક શિક્ષા અભિયાન અમલમાં પણ છે, પરંતુ એની અમલવારી કેવી છે એ પણ દેખાઈ રહી છે, કારણ કે તેની અમલવારીમાં મબલક ઘાટા અને પ્રગતિ ખૂબ ધીમી જોવા મળી રહી છે. તો શાળાઓના મકાન બનાવવા માટે યોગ્ય જગ્યા અને યોગ્ય ભંડોળનો અભાવ હોય તેવું લાગે છે અને આ પરિસ્થિતિ જેટલી દેખાય છે એના કરતાં પણ વધારે અઘરી છે. જોકે પ્રાથમિક શાળાઓ છે તે આવતીકાલના નાગરિકો તૈયાર કરી રહી છે, ત્યારે સ્વાભાવિક રીતે અહીં પ્રશ્ન થાય કે આ કેવા નાગરિકો તૈયાર કરશે, કેવા દેશનું કેવું ભાવિ અહીંયા ઘડાશે, કારણ કે જે પાયાનું શિક્ષણ વિદ્યાર્થીઓ જે શાળાઓમાં લેતા હોય છે, પ્રાથમિક શાળાઓમાં ધોરણ એકથી આઠમાં લેતા હોય છે ને ત્યાં જ પૂરતી સુવિધા નથી મળતી, પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળે છે. ત્યારે સમાચાર મળ્યા છે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના વિસ્તાર એવા જસદણના કુંદણી ગામમાં શાળાના જે મકાનો છે એટલે કે શાળાના રૂમ છે તે ખૂબ જ જર્જરિત હાલતમાં છે અને જેના કારણે ધોરણ એકથી આઠના એકસો બાવીસ જેટલા વિદ્યાર્થીઓને કુંદણી માતાના મઢમાં અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. મવાણિયા પરિવારના આ માતાના મઢમાં છેલ્લા દસ મહિનાથી એકસો બાવીસ જેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે, કારણ કે શાળાના મકાનના ઓરડા ખૂબ જર્જરિત હાલતમાં છે. એટલી જર્જરિત હાલતમાં છે કે ત્યાં બાળકોને ભણાવવા મુશ્કેલ છે, કારણ કે બાળકોના જીવને જોખમ સર્જાઈ શકે એમ છે અને જેના કારણે બાળકો આવી રીતે અલગ અલગ જગ્યાએ અભ્યાસ કરી રહ્યા છે. ન માત્ર કુંદણી પરંતુ જસદણના આધ્યા ગામે પણ આ જ પરિસ્થિતિ છે કે શાળાના મકાનનો અભાવ છે, જર્જરિત હાલતમાં છે અને જેના કારણે બાળકો વૃક્ષ નીચે ભણવા માટે મજબૂર બન્યા છે. તમે વિચાર કરો, શિયાળાની આ કડકડતી ઠંડીમાં બાળકો ખુલ્લા મેદાનમાં વૃક્ષ નીચે કે અન્ય જગ્યાએ બેસી અને કેવી રીતે ભણતા હશે? પૂરતા પ્રમાણમાં ઓરડાની વ્યવસ્થા નથી, ઓરડાની ઘટ છે. જ્યાં ઓરડા છે તે ઓરડા જર્જરિત હાલતમાં છે કે બાળકોને જીવના જોખમે આવા ઓરડામાં બેસાડી અભ્યાસ ન કરાવી શકાય અને જેના કારણે શિક્ષકોને આવા નિર્ણયો લેવા પડતા હોય છે. કોઈ ખાનગી મકાનોમાં કે મંદિરના પ્રાંગણમાં કે પછી વૃક્ષ નીચે કે ખુલ્લામાં બેસાડીને બાળકોને ભણાવવા પડે છે. તો બીજી તરફ રાજકોટ જિલ્લામાં છત્રીસ શાળાઓમાં સોલાર નાખવા માટે પિસ્તાલીસ લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે અને જસદણ તાલુકાના આ ગામડાઓ એટલે કે રાજકોટ જિલ્લાના જ આ ગામડાઓમાં ઘણી જગ્યાએ એવી પરિસ્થિતિ છે કે બાળકોને બેસવા માટે પૂરતા પ્રમાણમાં રૂમ નથી, ઓરડાની વ્યવસ્થા નથી અને તમે પિસ્તાલીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ સોલાર પાછળ ફાળવો છો. પહેલા બાળકોને બેસવા માટે પૂરતા પ્રમાણમાં રૂમ તો બનાવી આપો, કારણ કે બાળકોને શાળામાં સૌથી પહેલા પ્રાથમિક સુવિધા જોઈએ કે યોગ્ય ટોયલેટ બાથરૂમની વ્યવસ્થા હોય, પૂરતા પ્રમાણમાં ઓરડાઓ હોય, બાળકોને રમવા માટે મેદાન હોય, પૂરતા પ્રમાણમાં શિક્ષકો હોય. આ જે પ્રાથમિક સુવિધા છે તે બાળકોને પહેલા મળવી જોઈએ અને ત્યારબાદ અન્ય સુવિધાઓ તમે આપવાનો પ્રયાસ કરો. તમે સોલાર પાછળ પિસ્તાલીસ લાખની ગ્રાન્ટ જે જિલ્લામાં ફાળવો છો એ જિલ્લાના કેટલા ગામડાઓ એવા છે કે જ્યાં બેસવા માટે બાળકોને પૂરતા પ્રમાણમાં વ્યવસ્થા નથી, ઓરડાનો અભાવ છે અને એ ઓરડા બનાવવાની જગ્યાએ, એના માટે ગ્રાન્ટ ફાળવવાની જગ્યાએ તમે અન્ય જગ્યાએ પૈસા વેડફી રહ્યા છો. તો આધ્યા તો જસદણ તાલુકાના આધ્યા અને કુંદડી ગામમાં બેસવા માટે એક પણ રૂમની વ્યવસ્થા નથી. વિદ્યાર્થીઓની હાલત અત્યારે કફોડી છે અને જેના માટે સરપંચ દ્વારા તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પરિસ્થિતિ જે છે તે છે. એની પહેલા ધારાસભ્ય અને મંત્રી સુધી આ મામલે સરપંચે રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી બાળકોને બેસવા માટે રૂમ બનાવી આપવામાં આવતા નથી કે અન્ય કોઈ સુવિધા કરી આપવામાં નથી આવતી અને જેના કારણે બાળકો માતાના મંદિરમાં કે પછી વૃક્ષ નીચે બેસી અને ભણવા માટે મજબૂર બન્યા છે. આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે સરકાર નવીનીકરણના કાર્યક્રમો રાજ્યમાં શરૂ કરી શકે છે અને એના માટે ખાનગી સેક્ટરની મદદ પણ એટલે કે સહાય પણ લઈ શકે છે અને મદદ મળી પણ શકે, પરંતુ એના માટે જરૂરી ઈચ્છા શક્તિ હોવી જોઈએ અને જે રાજ્ય સરકારમાં અભાવ જોવા મળી રહ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.